કે ફિટ ટુ ફ્લાયમાંથી જ્યારે પણ પ્રવાસે બાળકોને અમે લઈ ગયા છીએ ત્યારે એક તો બસનું આયોજન, સાથે સાથે બાળકોને રહેવાની વ્યવસ્થા, જમવા બાબતનો પ્રશ્ન હોય કે અન્ય કોઈ પણ બાબત જે એકદમ સરળતાથી, જેને કહેવાય કે બાળકોને ખૂબ મજા આવે, સાથે સાથે શિક્ષકોને પણ મજા આવે અને એક શિક્ષકની ગરજ સારે છે વિશાલભાઈ પોતે, કારણ કે જે શિક્ષકને વિદ્યાર્થીઓને સાચવવાના હોય એ કામગીરી વિશાલભાઈ કાસુંદ્રા ખુદ પણ સાથે રહીને કરતા હોય છે. એટલે મારા મત મુજબ ફિટ ટુ ફ્લાયમાંથી જે પણ પ્રવાસ અમે કર્યા છે, 3થી 4 વખત અમારી સંસ્થા પ્રવાસે ગયા છે સાથે, વિશાલભાઈ સાથે, તો અમને ખૂબ જ મજા આવી છે. આયોજનથી માંડીને તમામ વસ્તુ પરફેક્ટ હોય છે.
હમણાં જ નજીકના દિવસમાં જન્માષ્ટમી આવી રહી છે, તો જન્માષ્ટમી ઉપર અમારે અંદામાનનું લગભગ ઓલમોસ્ટ ભારતમાં કયો ને તો ભારતમાં રેકોર્ડ બ્રેક ગણી શકાય એવું મારું અંદામાનનું પેકેજ છે.
12 મહિના 365 દિવસ અને 24 કલાક ધમધમતી આ સિરામિક સિટી નગરી એટલે કે આપણું મોરબી. આ મોરબીમાં તો ફરવાલાયક સ્થળો બહુ ઓછા છે, પણ વાર તહેવારે પરિવાર સાથે, મિત્રો સાથે, ફેમિલીમાં આપણે ફરવા જવાનું ચૂકતા નથી. એટલે મોરબીની પ્રજા એ ફરવાની શોખીન છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. હવે એકલા એકલા ફરવા જાતા તો જવાઈ જઈએ, પણ ત્યાં જઈને ક્યાં જાઉં, શું જોઉં, કઈ હોટલનું બુકિંગ, આ બધાને લઈને આપણને ઘણું બધું મનની અંદર કન્ફ્યુઝન થતું હોય છે. ત્યારે એનું જ સોલ્યુશન લઈને આવ્યું છે Fit 2 Fly. એડ્રેસ તમને બતાવી દઉં. આપણે જે સનાડા હાઈવે છે અહીંયા સ્કાય મોલની એક્ઝેક્ટ સામેની બાજુ જ આવેલું છે સોમનાથ માર્કેટ. એટલે કે આપણે જે ઓલું જૂનું હીરાનું કારખાનું હતું ને એની એક્ઝેક્ટ સામે અહીંયા બીજા માળે જ આવેલું છે Fit 2 Fly. અત્યારે હાલ આપણે ઉપર ઓફિસમાં આવી ચૂક્યા છીએ અને ઓનર અત્યારે હાલ આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલાં સ્વાગત છે સર આપનું, અને આપનું નામ કહેજો સૌથી પહેલાં તો.
મારું નામ છે Vishal Kasundra, Fit to Fly holidays Morbi બ્રાન્ચથી.
આપણે ટોટલ કેટલી બ્રાન્ચ છે, આ Fit 2 Fly શરૂઆત કરી અને કેટલો ટાઈમ થયો, થોડોક એના વિશે પરિચય આપીએ.
હા, ઓકે. તો એકચ્યુઅલમાં ફિટ ટુ ફ્લાયને 7 વર્ષ થઈ ગયા છે. સૌથી પહેલાં બ્રાન્ચની શરૂઆત અમારી રાજકોટથી થઈ હતી. રાજકોટ કોરોના પહેલાં 2 વર્ષ પહેલાં જ બ્રાન્ચનું ઓપનિંગ રાજકોટ પહેલી બ્રાન્ચથી કરેલું હતું. રાજકોટ બ્રાન્ચની સફળતા મળ્યા બાદ બીજી બ્રાન્ચ અમે મોરબીમાં ઓપન કરી અને મોરબીને અત્યારે અમારા 2.5 વર્ષ પૂરા થયા.
અને એક ત્રીજી બ્રાન્ચ 1.5 વર્ષથી આ જામનગરમાં ઓપન કરી છે, એનું પણ 1.5 વર્ષ પૂરું થયું.
આપણે જે આ Fit 2 Fly છે એમાં કે રીતે ગુજરાતની અંદર કોઈને ફરવું હોય તો આઉટ ઓફ સ્ટેટ માટે વ્યવસ્થા છે, કે રીતે છે, શું કાંઈ એના વિશે પહેલાં તો?
એકચ્યુઅલમાં આપણે ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ બંને કરીએ છીએ. કોઈને ગુજરાતમાં ફરવું હોય, દાખલા તરીકે દ્વારકામાં હોટલ બુક કરવી હોય કે કચ્છમાં રણોત્સવમાં બુકિંગ કરવું હોય તો એનું પણ બુકિંગ આપણે કરીએ છીએ.
હા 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 ઓકે
તો બધે જ કન્ટ્રીના વિઝા અને ફ્લાઇટ અને હોટલ બુકિંગ, ટોટલ આ પૂરા હોલિડે પેકેજીસ આપણે કરીએ છીએ.
ઓકે, એમાં ફેમિલી ટૂર પણ આવી જાય અને બિઝનેસ ટૂર બંને માટે?
હા, બંને માટે કોર્પોરેટ ટૂર પણ આપણે કરીએ છીએ અને કોર્પોરેટ ટૂર માટે આપણે ઓલરેડી 4 કોર્પોરેટ ટૂર સારી સારી કંપનીની કરેલી પણ છે.
ઓકે,
તો પ્રોડક્ટ લોન્ચિંગ માટે પણ આપણે આખી એની ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી દઈએ છીએ.
આ બિઝનેસ માટે તો થયું, પણ અત્યારે મોરબીની અંદર ઘણી બધી સ્કૂલો પણ છે, તો અવારનવાર વેકેશનમાં અથવા તો સ્કૂલ તરફથી પણ વેકેશનનું ને પ્રવાસનું આવું નાનું મોટું આયોજન, પિકનિકનું બધું થતું હોય, તો એના માટે આપને ત્યાંથી વ્યવસ્થા?
હા, એના માટે આખા મોરબીમાં લગભગ સૌથી પહેલાં અમે એવા હશું કે જેને સ્કૂલ ટૂરનું પ્રોપર પૂરેપૂરું ઓર્ગેનાઇઝેશન કર્યું હશે.
હા હા
જેમ કે આપણે સૌથી પહેલાં અમારો શરૂઆત જે રહી ને એ ઉમા વિદ્યાલયથી કરેલી છે કે ઉમા વિદ્યાલયની આપણે સૌથી પહેલાં સ્કૂલ ટૂર કરી હતી, તો ટોટલ જવાબદારી અમારી.
વાહ. હા
અમારી સ્કૂલ ઉમા વિદ્યા સંકુલમાં એમને ટોટલ 5 ટૂર કરેલી છે. આયોજનથી માંડીને બાળકોને રહેવાની સગવડ, એને ફરવા માટેની તમામ વ્યવસ્થા, જમવા માટેની વ્યવસ્થા એટલી A to Z હતી કે અમને ખરેખર એમ થઈ ગયું કે હવે પછીથી કોઈ પણ ટૂર હોય તો એ Fit 2 Fly હોલિડેઝને જ આપવાની થાય છે. આટલું બેસ્ટ આયોજન એ લોકોનું હોય છે.
જ્ઞાનપથની 4 કરેલી છે. એ સિવાય તપોવન વિદ્યાલય, ક્રિષ્ના સાયન્સ સ્કૂલ, એની પણ આપણે એકી સાથે 200 વિદ્યાર્થીની આપણે ટૂર કરેલી છે.
હમ હા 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 ઓકે, આમ દરેક તહેવાર ઉપર સ્પેશિયલ લોકેશન પણ સજેશન થતા હોય છે, તો આ આપને ત્યાં એ રીતની કે રીતે વ્યવસ્થા, શું કાંઈ આગામી?
હા, એના માટેની બહુ સારી વ્યવસ્થા છે અમારા માટે.
હમ
અમારી પાસે જે રહ્યું ને, હમણાં જ નજીકના દિવસમાં જન્માષ્ટમી આવી રહી છે, તો જન્માષ્ટમી ઉપર અમારે અંદામાનનું લગભગ ઓલમોસ્ટ ભારતમાં કહો ને તો ભારતમાં રેકોર્ડ બ્રેક ગણી શકાય એવો મારું અંદામાનનું પેકેજ છે.
હા હા હા
જ્યારે લોન્ચ કર્યું હતું તો 2 જ વીકમાં ટોટલ પેકેજ ફૂલ થઈ ગયું, 50નું કમ્પ્લીટ બુકિંગ ડન થઈ ગયું.
હા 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 બરાબર.
તે પછી ડિમાન્ડ એવી હતી કે ભાઈ અમારે 3 સ્ટાર નહીં પણ 4 સ્ટારમાં જવું છે, તો અમે પ્રીમિયમ પેકેજીસ એક અત્યારે લોન્ચ કર્યું છે, જેમાં અત્યારે બહુ લિમિટેડ સીટ બાકી છે.
હા હા ઓકે. એમની આ પ્રકારની ટૂરની અંદર કેટલા મેમ્બરોથી લઈને કેટલા મેમ્બરો, કેમ કે ઘણી વખત ચાલો મિત્ર સર્કલમાં 4-5 ભેગા હોય ને એમના વાઈફ સાથેનું એ આખે આખું 10 જણાનું ગ્રુપ આપની સાથે, પછી સિંગલ, એ રીતે કે રીતે આપને ત્યાં?
હા, જો આ ગ્રુપ ટૂરમાં એ રીતનું છે કે દાખલા તરીકે તમે એમ કહો કે અમે 10 મિત્રો છીએ ને અમારે 10 મિત્રોને ફરવા માટે થઈને જવું છે, તો દસે દસ મિત્રોનું ફરવા માટેનું ટોટલ ટૂર પ્લાનિંગ અમે કરી દઈએ કે તમારે અહીંયાથી કદાચ તમે એમ કહો કે મારે મોરબીથી જ ટૂર એરેન્જ કરવી છે, તો મોરબીથી તમને ગાડી આપી દઈ, અમદાવાદ સુધીની, અમદાવાદથી તમને ફ્લાઇટ આપી દઈ, જ્યાં ઉતરો ત્યાં અમારી ગાડી તમને પિકઅપ કરી જાય.
હા બરાબર. હા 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 વાહ. હા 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 હા. વાહ.
જ્યાં હોટલનું બુકિંગ તમારું પહેલેથી કન્ફર્મ હોય ત્યાં હોટલે તમને ગાડી ડ્રોપ કરી જાય.
ડ્રોપ કરી જાય.
હોટલમાં રહેવાનું, જમવાનું તમારું બધું હોટલ પર જ થઈ જાય.
હમ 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 હમ.
અને ગાડી જે રહી બધાય તમને સાઇટ સીન કરાવી પાછી એરપોર્ટે ડ્રોપ કરી દઈએ અને એરપોર્ટથી પાછી ગાડી પિકઅપ કરીને તમને મોરબી તમારા ઘરે ઉતારી જાય ત્યાં સુધીને આપણી ટૂર પ્લાનિંગ આપણે પ્રોપર કરી આપીએ છીએ.
ઓકે. હમ હમ હમ
અને આપણા કદાચ તમારે જો રિવ્યૂ જોવા હોય, બરાબર, તો મોરબીમાં આપણે કોર્પોરેટ કામમાં ઘણા બધા કારખાનાના આપણે કામ કરીએ છીએ.
હમ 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 હમ.
જે ફિટ ટુ ફ્લાયનું જે કામકાજ રહ્યું, જે આપણે ટૂર્સ ટ્રાવેલ્સ બાબતમાં, અરેન્જમેન્ટ બાબતમાં, ટાઈમિંગ બાબતમાં અને ખાસ તો હોનેસ્ટી એમની બહુ જોરદાર છે, જે અમને કોઈ પણ જાતની તકલીફ ક્યારેય પડવા નથી દીધી. જ્યારે પણ જરૂર પડે આપણે કોલ કરી તો તરત વિશાલભાઈ એમ આપણને આન્સર આપી અને બધી પણ વ્યવસ્થા કરાવી આપે છે.
અહીંથી ઘણા બધા, ચલો આબુ કયો, આબુ જતા રહીએ, મહારાષ્ટ્ર જાય તો અહીંયા ફરવાનું તો ઘણું બધું છે, પણ અહીંયા કઈ જગ્યાએ જાવ, કેટલા આટલા દિવસ છે, તો પ્રોપર પ્લાનિંગ બ્લાનિંગ એડજસ્ટમેન્ટ બધું જ તમારે.
હમ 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 બધું જ અમે કરી દઈએ. તમારે ખાલી અમને એટલું જ કહેવાનું કે અમારી પાસે દાખલા તરીકે 4 દિવસનો ટાઈમ છે અને અમારે આ ડેસ્ટિનેશન બાજુ જવું છે, તો સારામાં સારું પ્લાનિંગ કયું થઈ શકે, એટલે અમે તમને બેસ્ટ પ્લાનિંગ કરીને આપી દઈએ.
હા, બરાબર. અને ગુજરાતીઓને બહાર જઈને જમવાની બહુ તકલીફ પડે, તો એમાંય પ્રોપર એરેન્જમેન્ટ ગુજરાતીનું.
એ તો છે જ. જો એમાં એવું છે કે ગુજરાતની બહાર ગમે તે પણ તમે જશો ને એટલે ફૂડમાં તો કમ્પ્લેન આવશે, પણ છતાંય અમે એવું આયોજન કરી દઈએ કે અહીંયાથી પ્રોપર પ્લાનિંગ આવીને ગયા હોય ને કે તમારા 20થી 25 જણાનું ગ્રુપ હોય તો સ્પેશિયલ તમારી ડિમાન્ડનું તમે એમ કહો કે મારે આ સબ્જી ખાવું છે તો એ શાક આપણે સ્પેશિયલ બનાવવા માટે કહી શકીએ.
હા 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 હા. હમ. બરાબર. એની હારોહાર અત્યારે ખબર એક ક્રેઝ આવ્યો છે કે ગામડાઓની અંદર ચાર ધામની જાત્રાની આખી બસ જ, કેમ કે સિરામિકના અલગ અલગ પાર્ટનરો હોય, બધાની ઘરે વડીલો હોય, તો કહીશ એક કામ કરો ને, વડીલોને ચાર ધામની જાત્રા કરાવી.
હા, જાત્રા કરાવી.
આ વખતનો મહિનો બહુ સારો ગયો છે ટાઇલ્સનો, સમજ્યા?
હા, તેજી છે તો.
હા, તો આ તેજીના દિવસમાં આ પ્રકારનું વડીલો માટેનું આયોજન હોય તો એમાંય પ્રોપર એરેન્જમેન્ટ આપને ત્યાં થઈ જાય.
હા, એમાં પ્રોપર એરેન્જમેન્ટ અમે હમણાં જ નજીકની જ તમને વાત કરું ને તો જન્માષ્ટમી પછી તરત જ સપ્ટેમ્બરના પહેલા વીકમાં અમે નેપાળ જે રહ્યું ને 40 પર્સનનું ગ્રુપ લઈને જઈએ છીએ, જેમાં બધે સિનિયર સિટીઝન જ છે, બરાબર.
હા. હમ હમ. વાહ. હા હા હા
આમાં આખું પશુપતિનાથના મંદિરના દર્શનથી લઈ એમાં અયોધ્યા આવી જાય, પછી વારાણસી આવી જાય અને પૂરું નેપાળ આવી જાય.
હા હા હા. બરાબર.
પશુપતિનાથથી લઈને આખે આખું નેપાળ, લુંબિનીથી માંડી અને બધા સિટી લઈ લે.
હમ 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 હમ.
અને સ્પેશિયલ સિનિયર સિટીઝન માટે જ છે.
ઓકે.
એમાં જેટલા 40 20 20 કપલ છે ને બધાય 50 એજ પ્લસના જ છે.
હા હા.
અને કોઈને વિદેશ જવું હોય તો વિદેશ જવા માટે ઘણાને કરન્સી એક્સચેન્જ માટે પણ અગવડતા પડતી હોય, હા, તો અમે એ પણ સર્વિસ આપીએ છીએ.
તો હા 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 હા. ઈસુ થાય. હા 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 હા. એમ ને?
હા
રેડી કહેવાય. લ્યો, મોરબીના તો ઠીક, બીજા કદાચ જામનગર કે XYZ કોઈ બીજા લોકેશનમાં બેઠેલા વ્યક્તિઓ પણ વિડીયો જોઈને આપનો સંપર્ક કરે તો એનું એડજસ્ટમેન્ટ તો થઈ જ જાય ને?
હા, એનો એડજસ્ટમેન્ટ થઈ જશે. એના માટે જો એકચ્યુઅલમાં અમારી 3 બ્રાન્ચ છે. એમાં જામનગર જે બ્રાન્ચ છે એ લોકેશનમાં જુઓ તો જનતા ફાટકથી થોડુંક આગળ એમ્યુઝમેન્ટ પાર્ક છે, તો એમ્યુઝમેન્ટ પાર્કની એક્ઝેક્ટ બાજુમાં છે, ક્રિષ્ના મેડિકલની ઉપર. બરાબર, અહીંયા કશ્યપભાઈ કાનાણી છે મેઇન ડિરેક્ટર, એ અહીંયા આપણને મળશે.
હા, બરાબર છે. હા હા
જયભાઈ ભોરણિયા છે, જે તેમને અમારા રાજકોટ બ્રાન્ચના ડિરેક્ટર છે, એ આપણને અહીંયા રાજકોટ મળશે.
હા હા રેડી કહેવાય. લ્યો, તો બસ આ ત્રણેય લોકેશન ઉપર ધમધમતા આ Fit to Fly Tours and ટ્રાવેલ્સની જ્યારે પણ આપને રિક્વાયરમેન્ટ પડે ત્યારે ચોક્કસ આવો. Thank you so much sir, અમારી સાથે જોડાવા માટે.
Okay,
આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. Thank you so much.
thank you so much.